આજે આપણે વાત કરીશું એક એવા ayurvedic છોડ વિશે જે આયુર્વેદના ખજાનામાં એક અનમોલ રત્ન તરીકે ઉભરી આવ્યું છે અને એક એવા અનોખા ઔષધીય છોડમાં છે કે જે માનવ શરીર પર અદ્ભુત અસર કરી શકે છે અને ખાસ કરીને આ છોડ તૂટેલા હાડકાને ઝડપથી ભળવામાં અને સાંધાના દુખાવામાં રાહત લાવવામાં ફાયદાકારક છે. તો વર્ષોથી પરંપરાગત વૈદ્યો અને ayurvedic ચિકિત્સામાં આ છોડનો ઉપયોગ હાડકાની ઈજાઓને સારવાર માટે કરવામાં આવે છે. તો ચાલો જાણીએ કે આ હાડકાનો હીરો કોણ છે અને તેનું રોમાંચક કામ કેવું છે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. તૂટેલા હાડકાની સારવાર માટે સામાન્ય રીતે ઓર્થોપેડિક નિષ્ણાતો દ્વારા વિવિધ મોંઘી દવાઓ અને સારવાર દરમિયાન પદ્ધતિ આપવામાં આવે છે અને આ સાથે જ પરંતુ પ્રાચીન આયુર્વેદમાં એક એવો ઔષધીય છોડનો ઉલ્લેખ છે કે જે કુદરતી રીતે હાડકાને ઝડપથી ભળવામાં મદદરૂપ થાય છે. એટલે કે જો કોઈ હાડકા ક્રેક થઈ ગયા હોય કે તૂટી ગયા હોય તો તેને જોડવાનું કામ કરે છે અને એવો જ એક આ ખાસ છોડ છે જે તૂટેલા હાડકાને જોડવા માટે અત્યંત અસરકારક માનવામાં આવે છે. અને આ છોડની પ્રકૃતિ ગરમ હોય છે, તેથી તેનો ઉપયોગ કરવા માટે તેને બહારથી જ પેસ્ટ બનાવીને લગાડવામાં આવે છે. અને આ સાથે જ આ પ્રકારનો કુદરતી ઉપચાર હાડકાના દુખાવા અને સોજામાં પણ રાહત આપે છે. તો હળજોડ તરીકે ઓળખાતા આ છોડમાં ઘણા બધા ફાયદા રહેલા છે અને આ ઔષધીય છોડ આયુર્વેદમાં ઘણા સમયથી હાડકાના તૂટી જવાના ઉપચાર માટે ઉપયોગમાં લેવામાં આવે છે. તો આયુર્વેદમાં હળજોડને તૂટેલા હાડકા જોડવા માટે અસરકારક ઔષધિ માનવામાં આવે છે અને લીલા રંગનો અને તીખો સ્વાદ છે આ છોડનો અને દર 5 કે 6 ઇંચે ગાંઠ ધરાવે છે. તો વેલ સ્વરૂપે ઉગે છે અને હાડકા સિવાય પણ ઘણી બીમારીઓમાં ઉપયોગમાં લેવામાં આવે છે અને મેડિકલ ફેક્ટરીઓ પણ દવા બનાવવા માટે તેનો ખૂબ જ ઉપયોગ કરી રહી છે. તો સંશોધનકારોનું કહેવું છે કે હળજોડના સોડિયમ, પોટેશિયમ અને કાર્બોનેટ પુષ્કળ પ્રમાણમાં હોય છે અને તેને લઈને તેમાં રહેલું કેલ્શિયમ કાર્બોનેટ તેમજ ફોસ્ફેટ હાડકાને મજબૂત બનાવે છે. તો આ સાથે જ ઔષધીય છોડના ઉપયોગથી હાડકાની સારવારની પ્રક્રિયા આશરે 33%થી 25% સુધીનો સમય બચાવી શકે છે. અને હાડજોડના પાંદડાને તવા પર ગરમ કરીને શેક આપવાથી આર્થરાઇટિસની જૂનામાં જૂની સમસ્યામાં પણ રાહત મળે છે. તો કેટલાક કેસોમાં તો દુખાવો સંપૂર્ણપણે દૂર થઈ જાય છે. તો હાડજોડની ડાળીને પીસીને તેની પેસ્ટ બનાવીને તૂટેલા હાડકાની આસપાસ લગાવવાથી ઝડપી આરામ મળે છે અને આ છોડનો રસ કાઢીને તેને ઘી સાથે ભેળવીને પીવાનું પણ લાભદાયક માનવામાં આવે છે. ત્યારે ઘણા વૈદ હાડજોડનું ચૂર્ણ 2 થી 5 ગ્રામ સુધી દૂધ સાથે લેવાનું પણ કહે છે. તેમાં નિયમિત સેવનથી થોડા દિવસમાં જ તૂટેલા હાડકા ઠીક થવા લાગે છે અને આ પ્રાકૃતિક ઉપાય હાડકાના ફરી નિર્માણ માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. તો આ ખાસ કરીને છોડ કુદરતી એનાબોલિક હોર્મોન્સને નિયંત્રિત કરે છે અને સાથે જ હાડકાની સારવાર, પેટની તકલીફો, પાઇલ્સ, લ્યુકોરિયા, મચકોડ, અલ્સર અને શ્વસન સંબંધિત રોગો તેમજ સંધિવા, કરોડરજ્જુના દુખાવા, રક્તસ્રાવ અને સોજા માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો આ છોડના મહત્વના ઉપયોગ અને ફાયદાઓ પણ એટલા જ છે. જો પાચન સંબંધિત સમસ્યા હોય તો તેના રસનું મધ સાથે સેવન કરવાનું છે અને તેનો રસ 5 થી 10 મિલી ગરમ કરીને પીવાથી શ્વાસના દર્દીઓને ઘણી રાહત મળે છે. અને આ સાથે જ મહત્વની વાત એ છે કે ઘણા બધા છોડનો ઉપયોગ કરતા હશો, પરંતુ તમે કોઈ પણ છોડનો ઉપયોગ કરતા પહેલા નિષ્ણાંત તબીબ કે તમારા ફેમિલી ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહેશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.